નમસ્કાર મિત્રો મિત્રો શું તમારી પાસે રેશનકાર્ડ છે અને એ રેશનકાર્ડ પર અનાજ મળતું નથી? તમારું રેશનકાર્ડ Non NFSA છે? તો મિત્રો, ઘણા રેશનકાર્ડ ધારકો પર હાલ સરકાર દ્વારા એક મેસેજ મોકલવામાં આવી રહ્યો છે. આ મેસેજમાં શું શું માહિતી આપેલી છે એના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. મિત્રો, એ જે મેસેજ આવી રહ્યા છે એ જેટલા પણ રેશનકાર્ડ ધારકો Non NFSA હોય એમની પર આવી રહ્યા છે, તો એના વિશે આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનો એક મેસેજ દરેક રેશનકાર્ડ ધારક પર જઈ રહ્યો છે. NFSA, Non NFSA દરેક રેશનકાર્ડ ઉપર આ મેસેજ જાય છે. મિત્રો, અહીંયા આપણે વાંચીએ તો અહીંયા લખેલું છે કે જો આપ ઈ શ્રમ કાર્ડ ધરાવો છો અને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ રાહત દરે મળતા રેશનનો લાભ લેવા પાત્રતા ધરાવો છો અથવા આપનું ઈ કેવાયસી બાકી હોય તો આ તે માટે આપના વિસ્તારની મામલતદાર પુરવઠા કચેરીનો સંપર્ક કરવા વિનંતી છે. ઘરે બેઠા ઈ કેવાયસી કરવા માટે પુરવઠા વિભાગની mobile application My Ration download કરી તેમાં જણાવેલ સૂચના મુજબ કરી શકો છો. અન્ન નાગરિક પુરવઠા વિભાગ, ગુજરાત, ગાંધીનગર. તો મિત્રો, આ મેસેજ જઈ રહ્યા છે અને જેનું ઈ કેવાયસી બાકી હોય તો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, કારણ કે જો તમે ઈ કેવાયસી નહીં કરો તો તમારું રેશન કાર્ડમાં જે સભ્યનું નામ છે એ કમી થઈ શકે છે અથવા તો રેશનકાર્ડ પણ સાયલેન્ટ થઈ શકે છે. તો આ મહિનામાં જલ્દીમાં જલ્દી ઈ કેવાયસી કરાવી લેજો. બીજું કે એક પરિપત્ર પણ તમને બતાવી દઉં છું જે ગાંધીનગર તરફથી નિયામક અન્ન પુરવઠા કચેરી તરફથી મોકલવામાં આવેલો છે કે જેટલા પણ ઈ શ્રમ પોર્ટલ પર જે નોંધાયેલા ઈ શ્રમ કાર્ડ ધારકો છે એમને NFSA રેશન કાર્ડમાં સમાવેશ કરવા બાબતનો આ પરિપત્ર છે. તો આ પરિપત્રમાં ચોખ્ખી માહિતી આપેલી છે. બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ, એટલે કે ગયા મહિનાની બાવીસ તારીખે આ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. એમાં માહિતી આપેલી છે કે જેટલા પણ ઈ શ્રમ કાર્ડ ધારકો છે એમને ફટાફટ NFSA રેશનકાર્ડ આપવામાં આવે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જય ભારત સહ ઉપરોક્ત વિષય પરત્વે આપનું અંગત ધ્યાન દોરતા જણાવવાનું કે પત્રમાં જણાવ્યા મુજબ my મિસ્ક એપ્લિકેશન નંબર પણ લખેલો છે. મામલતદાર સુપ્રીમ નાયબ સુપ્રીમ કોર્ટના તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના હુકમ મુજબ ઈ પોર્ટલ પર નોંધાયેલા તમામ કામદારોને, શ્રમિકોને રેશનકાર્ડ ઇસ્યુ કરવામાં રહે છે તથા પાત્રતા ધરાવતા શ્રમિકોને પણ NFSA હેઠળ રેશન કાર્ડનો સમાવેશ કરી અન્ન સુરક્ષાનો લાભ આપવામાં આવે. તો મિત્રો, આના વિશે અંગત ધ્યાન દોર્યું છે. સદર બાબતે સરકારશ્રી વખતો વખત પરિપત્રથી કામગીરી ઝુંબેશ સ્વરૂપે હાથ ધરી ઈ શ્રમ પોર્ટલમાં નોંધાયેલા શ્રમ કાર્ડ ધારકોને, જે પણ શ્રમ ઈ શ્રમ કાર્ડ ધારકો રેશનકાર્ડ ધરાવતા ન હોય તેઓને રેશનકાર્ડ ઇસ્યુ કરવાના છે અને જે Non NFSA ration card ધરાવે છે તેઓને પણ સરકારશ્રીના જે વખતો વખતના પરિપત્ર, અન્ન સલામતી કાયદો હોય એને હેઠળ જે કાર્ડ આપવાનું થતું હોય એનએફએસએનું, જો એમાં એ એનએફએસએની પાત્રતા ધરાવતો હોય તો એનએફએસએનું કાર્ડ આપવાની પણ માહિતી આપી છે. તો મિત્રો, આ જે પરિપત્ર છે અન્ન નિયંત્રણ શ્રી અન્ન નાગરિક પુરવઠા કચેરી ગાંધીનગર તરફથી મોકલવામાં આવ્યો હતો અને આમાં દરેક વિગત આપેલી હતી કે આ મહિનામાં જ, ઓગસ્ટ મહિનામાં આ કામગીરી પૂરી કરવામાં આવે છે. તો મિત્રો, તમને જો N F S A, non N F S A card હોય અને તમને ઈ શ્રમ કાર્ડ હોય તમારી પાસે, તો ફટાફટ તમારે મામલતદાર કચેરીમાં જઈ તમારે જે ડોક્યુમેન્ટ માગે એ તમારે આપી દેવાના છે. ત્યારબાદ તમારું આ જ મહિનામાં જે કાર્ડ છે એનએફએસ નોન એનએફએસએમાંથી NFSA કરી દેવામાં આવશે. તો મિત્રો, ઘણી જ મહત્ત્વની અને ઉપયોગી જાણકારી હતી. જો તમારી પર પણ આ મેસેજ આવ્યો હોય અથવા તો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ હોય અને તમે જો પાત્રતા ધરાવતા હોય તો તમે અરજી કરી શકો છો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પર સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.